નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી Gyan Sarita યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ 7 ગુજરાતીના નવા અભ્યાસક્રમમાં આપણે ગયા વિડીયોમાં પાઠ 6 અવિરામ યુધ્ધ આ પાઠની આપણે સમજૂતી જોઈ હતી. આજના વિડીયોમાં આપણે આ પાઠનું સ્વાધ્યાય જોવાના છીએ, તો વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1 વાતચીત, જેમાં નંબર 1, તમે ક્યારે દરિયા કિનારે ફરવા ગયા છો? ત્યાં તમે શું શું જોયું છે? તો આ પ્રશ્નનો જવાબ આપણે લખીશું આ રીતે: હા, દરિયા કિનારે જવું એક અનોખો અનુભવ છે. ત્યાં મજાનો ઠંડો પવન, મોજાની છલકાટ અને સમુદ્રની વિશાળતા જોઈ શકાય છે. કિનારાના રેતીળા વિસ્તારોમાં બાળકો રેતીના કિલ્લાઓ બાંધતા હોય છે. આ ઉપરાંત દરિયાની લહેરોમાં ઘોડેસવારી અને બોટિંગની પણ મનોરંજનના ભાગરૂપે ઉપલબ્ધ હોય છે. સૂર્યાસ્ત કે સૂર્યોદયનું દ્રશ્ય દરિયા કિનારે વધુ જાદુઈ લાગે છે. નંબર 2, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે શું થાય? કેવું કેવું નુકસાન થાય? તો આ પ્રશ્નનો જવાબ આપણે લખીશું: દરિયામાં તોફાન અથવા વાવાઝોડું આવે ત્યારે દરિયામાં મોજા ખૂબ જ ઊંચા થઈ જાય છે અને પવનની ઝડપ ઘણી વધી જાય છે. આ તોફાનથી દરિયા કિનારા પર ભારે વરસાદ, તોફાની પવન અને મોજાનો આક્રમક પ્રહાર થાય છે, જેનાથી ઘરો, નૌકાઓ અને કિનારાના ઇલાકાઓમાં રહેતા લોકોનું જાનમાલને નુકસાન થાય છે. આ કારણે વીજળીના થાંભલા, વૃક્ષો અને કાંઠા પરના બંધાણ તૂટી જાય છે અને કેટલીક વખત લોકોનું સ્થળાંતર પણ કરવું પડે છે. તોફાનના કારણે પાણીનું સ્તર વધતા પૂર પણ આવી શકે છે. પ્રશ્ન નંબર 3, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? તો આપણે લખીશું: હું દુષ્કાળ, પૂર, દાવાનળ, વાવાઝોડું, ભૂકંપ તેમજ જ્વાળામુખી ફાટવાની કુદરતી આપત્તિ વિશે જાણું છું. નંબર 4, દરિયો તોફાની સાથી બનતો હશે?
તો જવાબ લખીએ, દરિયો તોફાની આબોહવાના કારણોસર બને છે. આની પાછળના મુખ્ય કારણોમાં ભારે પવન, હવામાનમાં પડતા ફેરફાર, હવાનું દબાણ અને ચંદ્રમાની કક્ષા સામેલ છે. ભારે પવન દરિયામાં ઊંચા મોજા પેદા કરે છે. સમુદ્રના ઉપલા ભાગમાં હવામાનની હિલચાલથી પણ દરિયો તોફાની બને છે. જ્યારે હવામાનના દબાણમાં મોટો ફેરફાર થાય છે ત્યારે તે તોફાનનું કારણ બની શકે છે. આ પ્રકારની પરિસ્થિતિને ટાયફૂન, સાયક્લોન અથવા હરિકેન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, તમે સુનામી વિશે શું જાણો છો? સુનામી એ દરિયામાં આવેલા એક પ્રકારના ભારે ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ અથવા પર્વતના ધરાશાયી થવાથી પેદા થતા વિશાળ મોજા છે. સુનામીના મોજા ખૂબ જ ઊંચા અને તીવ્ર હોઈ શકે છે, જે દરિયા કિનારા સુધી જતા મોટા પાયે વિનાશ અને નુકસાન પહોંચાડે છે. આ મોજા પાણીની બાહ્ય પરત સાથે તરંગાકાર સ્ફોટ પેદા કરે છે, જે કિનારા સુધી પહોંચે છે અને વેદનાત્મક તબાહી મચાવે છે. 2004ની સાલમાં હિન્દ મહાસાગરમાં આવેલ સુનામી એ ખૂબ જ વિનાશક વિનાશ હતો, જેમાં લાખો લોકોના જીવ ગયા હતા અને અનેક ઘરો, ગામડા અને શહેરોનો નાશ થયો હતો. નંબર 6, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? દીવાદાંડી, કે જેને લાઇટ હાઉસ પણ કહેવામાં આવે છે, તે દરિયા કિનારા પર અથવા તો કોઈ ટાપુઓ પર બનાવવામાં આવે છે, જે નૌકાઓને સલામત માર્ગ દર્શાવવાની મદદ કરે છે. દીવાદાંડી દરિયામાં મુસાફરી કરતી નૌકાઓ માટે એક માર્ગદર્શક પ્રકાશનો સ્તંભ હોય છે, જે રાત્રિમાં અથવા ખરાબ હવામાનમાં નૌકાઓને કિનારા અને ખતરનાક શિલાઓથી બચાવે છે. નંબર 7, વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? તો વાવાઝોડાના નામ ભૌગોલિક અને વૈશ્વિક હવામાન સંસ્થાઓ દ્વારા આપવામાં આવે છે. આ નામો આસપાસના વિસ્તારોમાં સામાન્ય રીતે વ્યાપક રીતે ઓળખાતા હોય છે અને ત્યાંના વિવિધ સાંસ્કૃતિક અને ભાષાકીય પ્રત્યક્ષણને ધ્યાનમાં રાખી પસંદ કરવામાં આવે છે. નામો સામાન્ય રીતે એક નાના વાક્યમાં સરળ અને યાદગીરી રૂપ હોય છે. જો કોઈ વાવાઝોડું ખૂબ જ વિનાશક હોય તો આ નામ ફરીથી ઉપયોગમાં લેવામાં આવતું નથી અને તેની જગ્યાએ નવું નામ પસંદ કરવામાં આવે છે.
પ્રશ્ન નંબર 2, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો. ખોટું વાક્ય હોય તો સુધારીને લખો. તો નંબર 1, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે. તો આ વાક્ય ખોટું છે અને સાચું વાક્ય થશે, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ તેમને બચાવવા જવા ધમપછાડા કરે છે. નંબર 2, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. તો આ વાક્ય ખરું છે. નંબર 3, દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ જ પ્રયત્ન કરે છે. તો આ વાક્ય પણ ખરું છે. નંબર 4, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. તો આ વાક્ય પણ ખરું છે. નંબર 5, બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈ દરિયામાં જાય છે. તો આ વાક્ય પણ ખરું છે. નંબર 6, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. તો આ વાક્ય ખોટું છે અને સાચું વાક્ય થશે, છોકરો બાપ દાદાના ધંધાને જાળવી રાખવા દરિયામાં જાય છે. પ્રશ્ન નંબર 3, નીચેના વાક્ય કોણ કોને ઉદ્દેશીને અને કયા પ્રસંગે બોલે છે તે જણાવો. તો નંબર 1, માળી સાચવજે. તો આ વાક્ય છે તે પોતાના બાપ દાદાના ધંધાને આગળ વધારવા જ્યારે છોકરો હોડી લઈને દરિયામાં જાય છે ત્યારે આ વાક્ય પોતાની માતાને કહે છે. નંબર 2, કેમ દોસ્ત ઓળખાણ પડે કે? તો આ વાક્ય છોકરો જ્યારે દરિયામાં જવા પોતાની હોડી તૈયાર કરી રહ્યો હોય છે ત્યારે લેખક આ વાક્ય છોકરાને કહે છે. નંબર 3, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? તો આ વાક્ય છોકરો જ્યારે ઝપાટાબંધ હોડીમાં બેસીને દરિયામાં જાય છે ત્યારે આ વાક્ય લેખકને કહે છે. નંબર 4, વહેલું મોડું સૌને મરવાનું છે ને? દીકરો જ્યારે હોડીમાં બેસીને દરિયો ખેડવા જાય છે ત્યારે દીકરાની માં લેખકને આ વાક્ય કહે છે. પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચો. તો અહીંયા આપણે કેટલાક વાક્ય આપ્યા છે તેને આપણે અ અને બ વિભાગમાં વહેંચવાના છે. તો અ વિભાગ છે તેમાં લખ્યું છે કુદરતનું બળ. તો આ વિભાગમાં લાગુ પડતા વાક્યો આપણે જોઈએ તો નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી. તો આ વાક્ય તો તમારી ટેક્સ્ટબુકમાં આપેલું છે. તો હવે બીજું વાક્ય આપણે લખીશું, પહાડ ઘસી પડવો. બીજું, ભૂકંપથી મકાનો ધરાશાયી થવા.
જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, આંખ હાથ પગનું સર્જન. વિભાગ બ માં માનવનું બળ એવું લખેલું છે અને ચંદ્ર ઉપર ચંદ્રયાનનું ઉતરવું આ વાક્ય તો આપેલું છે. તો બીજા વાક્ય આપણે આ રીતે લખીશું. ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ બનાવવો એટલે કે રોબોટ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધનો માટે યાન મોકલવું, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, શરીરના કૃત્રિમ અંગો મૂકવા, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા. પ્રશ્ન નંબર 5, આપેલા વાક્યમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો અને તેના કારણની પણ ચર્ચા કરો. તો અહીંયા આપણને લાગણીઓ કૌંસમાં દર્શાવેલી છે અને આપણે હવે શરૂ કરીએ. નંબર 1, માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. તો આમાં આપણે જોઈએ તો લાગણી છે તે નિરાશાની અને ડરની લાગણી અહીંયા દર્શાઈ આવે છે. અને તેના વિશે આપણે જોઈએ તો આ વાક્યમાં માનવીની નબળાઈ અને કુદરતની તાકાત વચ્ચેની વિપરીતતાને દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવેલો છે. માણસનું બળ થાક્યું શબ્દોથી સમજાય છે કે માનવીની તમામ કોશિશો નિષ્ફળ થતી હોય અને કુદરતનું બળ વધતું જેવા શબ્દ પ્રયોગ એ દર્શાવે છે કે કુદરતની શક્તિ એ માનવીની તાકાતથી અનેક ગણી વધારે છે. આ વાક્ય પછાત જતી માનવ શક્તિ અને બળવાન કુદરત સામેની નિરાશા અને ડર વ્યક્ત કરે છે. નંબર 2, મને હળી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દ્યો. તો આમાં ફિકર અને દુઃખની લાગણી વર્તાઈ આવે છે. આ વાક્યમાં જે વ્યક્તિ છે તે બાળક પોતાના પિતાને બચાવવાની કોશિશ કરી રહ્યો છે. તે કહે છે કે મને હળી કાઢવા દ્યો. આ શબ્દોમાં બળપૂર્વકની વિનંતી અને પિતાને બચાવવા માટેની તેની તાત્કાલિકતા દર્શાવે છે. અને ફિકર શબ્દોમાં ક્યારેક લાડકવાઈમાં પણ જોવાય છે, કારણ કે તે પોતે અને પિતાના આરોગ્ય માટે ચિંતિત છે. સાથે સાથે આ વાક્યમાં દુઃખ પણ છલકાય છે, કારણ કે તે જાણે છે કે તેની ચિંતામાં બધું જ હાથ વગું નથી. નંબર 3, મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો.
તો આમાં નિરાશાની લાગણી વર્તાઈ આવે છે. આ વાક્ય માનવ અને દરિયા વચ્ચેની મુકાબલાની વાત કરે છે, જેમાં મનુષ્ય પોતાની હાર માની લીધી છે. મનુષ્ય હાર્યો આ શબ્દમાં માનવીની શક્તિની મર્યાદા અને દરિયો જીત્યો આ શબ્દમાં દરિયાની અનંત શક્તિ વ્યક્ત થાય છે. આ વિરુદ્ધતાને કારણે માનવીમાં નિરાશા ઊભી થાય છે, કારણ કે તેને લાગે છે કે તે પોતાની હદ પાર કરી પણ કુદરત સામે નથી ટકી શકતો. નંબર 4, મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. તો આ વાક્યમાં નવાઈ અને દયાની લાગણી વર્તાઈ આવે છે. આ વાક્યમાં એક વિરુદ્ધપણાનો ભાવ દર્શાવવામાં આવેલ છે, જ્યાં કોઈ ખૂબ જ શક્તિશાળી વ્યક્તિ અથવા વસ્તુ તેના કરતાં નાની અને નિર્દોષ લાગતી વ્યક્તિની હિંમત સામે અચંબિત થઈ જાય છે. આવડો નાનો છોકરો શબ્દો તે આશ્ચર્ય બતાવે છે કે નાની વ્યક્તિની મહાન હિંમત જોવી હૃદયસ્પર્શી હોય છે. આ સ્વભાવથી તેને નવાઈ લાગે છે અને એક રીતે દયા પણ થાય છે. તેઓ વિચાર કરે છે કે એ નાનો છોકરો કેમ આટલી હિંમત કરી શક્યો? નંબર 5, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. તો આ વાક્યમાં દુઃખની લાગણી વર્તાઈ આવે છે. આ વાક્ય ખૂબ જ ગાઢ દુઃખનું પ્રતીક છે. દરિયો પથરાનો હોત તોય પીગળી જાત જેવી લેખકની ઉક્તિથી સમજાય છે કે એ વ્યક્તિનું દુઃખ એટલું ગંભીર હતું કે તે દરિયાનું ઘનપણું પણ પીગળી જાય. આ પંક્તિ હૃદયના ભારે સંવેદનાના ક્ષણો અને વિરહનું આલેખન કરે છે અને આપણા જીવનમાં જ્યારે એવા નબળા સંજોગોમાં ફસાઈ જઈએ છીએ ત્યારે જે ભાવો જન્મે છે તેની અસર જોરદાર રીતે ટંકાય છે. પ્રશ્ન નંબર 6, આપેલા શબ્દના નજીકના અર્થ સામે ખરાની નિશાની કરો. તો નંબર 1, ઘૂસર. તો ઘૂસરનો અર્થ થશે ધૂળના રંગનું. નંબર 2, અતળ. તો અતળનો અર્થ થશે તળિયા વગરનું. નંબર 3, ચિંતાતુર. તો તેનો અર્થ થશે વિચારોથી ગભરાવવું. નંબર 4, મશગુલ. તો તેનો અર્થ થશે તલ્લીન.
પ્રશ્ન નંબર 7, આપેલા વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધીને લખો અને નવું વાક્ય બનાવો. તો નંબર 1, મીટ માંડવી તો એકી નજરે જોઈ રહેવું. વાક્ય છે, મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. અને હવે નવું વાક્ય આપણે લખીશું, રાજકારણીઓ વચ્ચેની ચર્ચા લોકો મીટ માંડીને સાંભળી રહ્યા હતા. નંબર 2, ઠઠ જામવી તો એકઠા થવું. તો તેનું આપણે નવું વાક્ય લખીશું, ગામના મેળામાં લોકોએ ઠઠ જમાવી અને ઉત્સાહપૂર્વક મોજ કરી. નંબર 3, આહવાન કરવું એટલે કે પડકાર ફેંકવો. તો નવું વાક્ય આપણે લખીશું, પ્રધાનમંત્રીએ દેશના યુવાનોને નવી તકો સાથે પોતાને સાબિત કરવાનું આહવાન કર્યું. નંબર 4, નાક વઢાઈ જવું એટલે કે આબરૂ જવી. તો નવું વાક્ય થશે, કોલેજના સ્પર્ધામાં કોઈ પ્રોફેસરને પોતાના જ વિષય પર કટાક્ષ કરવામાં નાક વઢાઈ ગઈ. પ્રશ્ન નંબર 8, નીચેના વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. તો આપણે શરૂ કરીએ. નંબર 1, આ વાક્યમાં આપણે આ રીતે જવાબ લખીશું. નંબર 2, નંબર 3, નંબર 4, નંબર 5. તો આ રીતે જ્યાં જ્યાં વિરામ ચિહ્ન મૂકેલ છે તે તમે જોઈને તમારી નોટમાં લખી લેજો. નંબર 6, નંબર 7, નંબર 8, નંબર 9 અને નંબર 10. તો આ વાક્યમાં પણ જ્યાં જ્યાં વિરામ ચિહ્નો મૂકવામાં આવેલા છે તે તમે જોઈ અને તમારી ટેક્સ્ટબુકમાં નોટમાં લખી લેજો. પ્રશ્ન નંબર 9, નીચેના વિરામ ચિહ્નો આવતા હોય તેવા બબ્બે વાક્યો તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. તો શરૂ કરીએ. પ્રશ્નાચિહ્નમાં નંબર 1, આ તમે માછીમાર આવા કેવા? નંબર 2, શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ નિર્ભયતા આપતા હશે? હવે આપણે ઉદ્ગાર ચિહ્ન છે તેના વાક્ય જોઈએ. તો તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાણો હોત તોય પીગળી જાત. બીજું વાક્ય, છોકરો ખુશીમાં આવીને ઊંચો ઉછળ્યો અને આવી આવી કહીને કૂદવા લાગ્યો. હવે ત્રીજું ચિહ્ન છે તે અવતરણ ચિહ્ન કહેવાય છે, તેના વાક્ય આપણે જોઈએ. હું આગળ વધ્યો, કેમ દોસ્ત ઓળખાણ પડી કે?
બીજું વાક્ય, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? ચોથું ચિહ્ન છે તે અલ્પવિરામ કહેવાય છે. તો તેનું વાક્ય જોઈએ, અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ. મનુષ્ય થાક્યો હતો, તેનો બધો પ્રયાસ વ્યર્થ જતો હતો. પ્રશ્ન નંબર 10, ચર્ચા કરો, લખો, રજૂ કરો. નંબર 1, ક્યારે દરિયો મજાનો ને ક્યારે ડરામણો? તો તેના વિશે આપણે લખીએ, દરિયો મજાનો ત્યારે લાગે છે જ્યારે અમે તેની નરમ અને ઠંડી લહેરોમાં રમીએ છીએ, કિનારે વોક કરીએ અથવા ફિશિંગ કરીએ. તે શાંત હોય ત્યારે જળક્રીડા અને નૌકા વિહાર માણવું સહેલું અને આરામદાયક લાગે છે. પરંતુ જ્યારે દરિયાની લહેરો ઉભરાતી હોય, ગરજતી હોય ત્યારે તે ડરામણો બની જાય છે. સાયક્લોન કે તોફાન જેવી પરિસ્થિતિમાં દરિયો ખૂબ જોખમકારક બની જાય છે. નંબર 2, જો તમને દરિયા કિનારે જવા મળે તો? દરિયા કિનારે જવાનું એક અનોખો અનુભવ છે, જ્યાં મનમાં એક અનોખો આનંદ છવાઈ જાય છે. સમુદ્રની કિનારે બેસીને લહેરોની સાથે રમવાની ખૂબ જ મજા આવે છે. સમુદ્રની લહેરોમાં રમવાનું, ચાલવાનું ખૂબ જ આનંદ આવે છે. પાણીમાં દૂર દૂર જતા જહાજને જોવાની મજા આવે છે. તેમજ અમારા મિત્રો કે પરિવાર સાથે રમતો રમીને કે વાર્તાઓ કરી સમય પસાર કરવાની મજા આવે છે. પ્રશ્ન નંબર 11, પ્રશ્નના જવાબ લખો. નંબર 1, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. મા દીકરો ચિંતાતુર બની ગયા હતા કારણ કે તેઓના પિતાની હોડી દરિયામાં અવિરામ તોફાનને કારણે ખોવાઈ ગઈ હતી. દરિયામાં તોફાન ફાટી નીકળતા પિતા કઈ હાલતમાં છે તે વિશે તેઓને કંઈ માહિતી નહોતી અને તેને કંઈક થઈ જશે તેવી ચિંતામાં માતા અને દીકરો ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા. નંબર 2, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? તો શરૂ કરીએ જવાબ. છોકરો પોતાના પિતા સુરક્ષિત પરત આવી જશે તે આશામાં આનંદિત થયો હતો, પરંતુ તે આનંદ લાંબો સમય ટકી શક્યો નહીં, કારણ કે દરિયામાં તોફાન હજુ ચાલતું હતું. તોફાનની ભયાનકતા અને પિતાની પરત આવવાની અભાવજનક સ્થિતિને કારણે તે ફરીથી ચિંતિત થઈ ગયો અને તેનો આનંદ ટકી શક્યો નહીં. નંબર 3, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? છોકરાના પિતાની હોડી સમુદ્રમાં ડૂબી ગઈ અને તેથી ડરીને રહેવું કેમ પોસાય? જો પોતે ડરી જાય તો નાક વઢાઈ જાય અને માતાનું નામ લાજે. આથી પોતાના બાપ દાદાનો ધંધો આગળ વધારવા માટે છોકરો જરા પણ ડર રાખ્યા વગર પોતાની હોડી તૈયાર કરી લે છે અને માતાની આજ્ઞા લઈ દરિયામાં જાય છે. નંબર 4, પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. તો છોકરો આલોચક અને વિચારશીલ હતો. તે વિચારે છે કે પોતાના પિતા દરિયામાંથી પરત આવ્યા નથી, દાદા પણ દરિયામાં જ મર્યા. આથી જો ડર રાખીને પોતે સમુદ્રમાં જવાનું છોડી દે તો નાક વઢાઈ જાય અને માતાનું નામ લાજે. આથી તે પોતાના પરિવારના પારંપરિક ધંધાને જાળવી રાખવા માટે આતુર છે. પ્રશ્ન નંબર 5, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે નામ આપવાનું હોય તો કયું શીર્ષક આપો અને શા માટે? તો જવાબ છે, આ એકમનું શીર્ષક માતૃપ્રેમ અને હિંમત રાખી શકાય. આ શીર્ષક આપવાનો હેતુ એ છે કે આ પાઠમાં એક દીકરાની તેના પિતાને બચાવવાની હિંમત અને માતાની તેના પતિ માટેની ચિંતાનું મિશ્રણ છે. દીકરાની હિંમત અને માતાનો પ્રેમ બંનેનો સંઘર્ષ અહીં અવિરામ યુદ્ધ કરતાં વધુ સ્પષ્ટ રીતે પ્રગટ થાય છે. પ્રશ્ન નંબર 6, પાઠના આધારે તોફાની દરિયા વિશે 6-7 વાક્યો લખો. તો આપણે જવાબ શરૂ કરીએ. તોફાની દરિયો એ એવું રોમાંચક અને ભયંકર દ્રશ્ય છે જે કુદરતની અનોખી શક્તિનું પ્રતીક છે. દરિયાની ગર્જના, ઊંચી અને વલોટવાળી લહેરો અને મોજાઓની અનિયમિતતા જોઈને દરિયો અનેકવાર ભયજનક, ભયાનક લાગે છે. તોફાનમાં દરિયો અત્યંત જોખમકારક બની જાય છે, જ્યાં નાવિકોના જીવનને સૌથી મોટું જોખમ હોય છે. દરિયાના મોજાઓ ખૂબ જ ઊંચા ઉઠે છે અને વહાણોને ખેંચીને દરિયામાં જલમથલ કરી દે છે. તોફાનના સમયે દરિયો જેમ જીવન આપે છે તેમ જીવન લઈ પણ લે છે.